ગોત્રી વિસ્તારના ગોકુલનગર PHC સેન્ટરમાં માતા પિતાને અને ભાજપના કાર્યકર્તાને કડવો અનુભવ થયો. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલ ગોકુલનગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીમાં બાળકોને રસી મૂકવાની સુવિધા આપવામાં આવે છે. તાજેતરમાં અહીં રસી મૂકવા આવેલા માતા પિતાને અપ્રિય અને કડવો અનુભવ થયો હતો. સરકારી આરોગ્ય કેન્દ્ર હોવા છતાં ત્યાંની વ્યવસ્થા ખૂબ જ અવ્યવસ્થિત જોવા મળી. સાથે સાથે સ્થાનિક કોર્પોરેટર અને વોર્ડ નંબર દસના પ્રમુખ પણ આ બાબતથી અજાણ નથી. રસી આપનાર નર્સ વારંવાર આ નામનો ઉલ્લેખ કરતી હતી અને રસી મુકાવવા આવનાર માતા પિતાને ક્યાંક ડરાવવાનો પ્રયત્ન કરતી હતી. માતા પિતાના જણાવ્યા મુજબ સ્ટાફ તરફથી સ્ટાફના સભ્યોનું વર્તન ઉદાસીન અને ઉગ્ર હોવાનું પણ જણાવ્યું હતું, જે દર્દીઓના વિશ્વાસને ઠેસ પહોંચાડે છે.
આ ગોકુલનગર પીએચસી સેન્ટર છે. હું મારા બાળકને ચાર તારીખે અહીંયા વેક્સિન અપાવવા આવેલો. પિસ્તાલીસ દિવસનું મારું બાળક હતું. અહીંયા લાઇનમાં હું બેઠેલો હતો તો અગાઉ બી એક બેન જોડે એ બેનને કંઈક કકળાટ ચાલતો હતો. પછી મેં મારા બાળકને વેક્સિન આપવા અંદર ગયો તો બેને કીધું ફટાફટ તમે કપડાં કાઢો. મેં કીધું વાંધો નહીં. તો પછી બેને એને કોઈ એનું રુચિ એને કશું સેનિટાઈઝ કર્યા વગર સીધું એને વેક્સિન વેક્સિન આપી દીધી. મેં એમને કીધું મેડમ તમે ન્યૂડલ્સ ચેન્જ કરી નથી કરી કે મારું કામ છે, તમારું કામ થોડું છે, એમ કરી મારા જોડે ઉદ્ધતભર્યું વર્તન આપ્યું. પછી મેં મારી બેન જોડે I card માગતા એમણે I card મને બતાવ્યું નહીં. પછી મેં એમને ઠપકો આપતા એ એગ્રેસિવ થઈ ગયા અને મારા બાળકને રડતું મૂકી અને એમને જ્યારે સિરિંજ આપી તો એમાં બ્લડ નીકળતું હતું, એ બ્લડ દેખાતું હતું. ત્યારે મેં એમને કીધું અને મારા બાળકને મેં રડતું મૂકી અને સામેના કેબિનમાં ભાગી ગયેલા અને ત્યાંથી પછી એમના જે સિનિયર ડૉક્ટર છે એ ત્યાં આવેલા અને એમને ત્યારે એના સહકર્મચારીને કીધેલું કે ભાઈ બાળકને વેક્સિન આપો, એટલે એમના બીજા સહકર્મચારી એમને વેક્સિન આપેલી. એટલે અમે જે તે એમને જે કર્મચારી નીડલ ઓફિસર છે એમને ચાર તારીખે આ એપ્લિકેશન આપેલી કે શું આ બેન અહીંયા ખરેખર કર્મ કર્મચારી છે કે નથી. તે બેને એવું કીધું કોન્ટ્રાક્ટમાં અહીંયા નોકરી કરે છે. તો મેં એમને કીધું કોન્ટ્રાક્ટમાં જો બેનો નોકરી કરતા હોય તો તો તમારે અહીંયા સિનિયર ડૉક્ટર જોડે બાળકોને વેક્સિન આપવી જોઈએ. ઘણા એવા બનાવો બનેલા છે કે બાળકોનો ખેંચ ખેંચ આવી જાય અને મૃત્યુ બી પામેલા છે. અને આજે બી મારા ઘરે બી દસથી અગિયાર વર્ષ બાળકનો જન્મ થયો છે. તો અમે આ મોદી સાહેબે જે વેક્સિનનું માટેનું જે ઝુંબેશ ચલાવી છે પોલિયો અભિયાન, એના માટે અમે ગવર્મેન્ટમાં જ વેક્સિન આપવાનો આગ્રહ રાખ્યો હતો. પણ એ આ પીએચસી સેન્ટરમાં આવા કર્મચારીને લીધે અમારા જેવા તો ઠીક છે, પણ નાના લોકો બી બહુ હેરાન થતા હશે અને આ બેનને વધુમાં વધુ કડકમાં કડક શિક્ષાત્મક પગલાં લેવાય એવી હું આશા રાખું છું. અને આ બેને એ સમય દરમિયાન કોઈ અહીંના લોકલ વ્યક્તિઓ છે એમને ફોન કરી અને એમને જાણ કરેલી. ત્યારબાદ એ લોકલ વ્યક્તિઓના અમને ફોન બી આવેલા કે ભાઈ તમે કેમ આવું કરો છો. મેં કીધું ભાઈ મારા બાળકનો વિષય છે, એટલે મેં કીધું તમારા લોકોના આમાં પડવાની કોઈ જરૂર નથી. એટલે એમને કીધું કે તમારે શું બનાવ બનેલો. મેં કીધું અહીંયા કોઈ બેન છે એ તમારું અને એના જે વોર્ડ નંબર દસના કોર્પોરેટર છે એ બંનેનું નામ આપી અને જોર જોરથી બૂમ પાડતી હતી કે ભાઈ આ ઉમંગભાઈ આ આમ આમ ઉમંગ આમ ઉમંગ આમ. તો મેં સીધો ઉમંગભાઈને ફોન કરેલો કે બેન આ ભાઈ તમારું નામ કેમ આપે છે બેન?
કે કોઈ રાજકીય આને સપોર્ટ છે કે બેન આટલું જતા પરિવર્તન કરે છે. અને કોઈ કોર્પોરેશનમાં ઉપલા અધિકારી છે, એમનું બી નામ કીધેલું, કોઈ દેવ મુરારી કરીને, કે દેવ મુરારીને હું ફોન કરું છું, તને બતાવી દઉં છું.